ચલ એ મારી જોડે આવી જા, આપણે મસ્તી કરીએ. ચલ થોડી થોડી, હા, વધારે નહીં, મારતો નહીં પાછો.
લગાડે.
જો આ બકરા સાથે મસ્તી કરવામાં કંઈક આપણને મારી ના નાખ્યા એટલે પર
મામુંડો અડાડે દોષ મીઠી જોઈએ જોરમાં.
નહીં મેં કે લઈ મેં કે
ઠીક.
મસ્તી કરાઈ. આ બકરાને છે ને ઘરે મમ્મી ટેવાડેલો છે એમ, ખાવા પીવાનું બધું ને એટલે મસ્તી કરવા માણસ જોડે ટેવાયેલો છે. કેટલા મહિનાનો થયો મમ્મી?
તીન.
આ ત્રણ મહિનાનો આટલો મોટો બકરો થઈ ગયો. લગભગ કેટલા મહિને પાંચ છ હજારનો થઈ ગયો. કાંટો નહીં ખાઈ જતો હો.
ભાલે એમ કહ્યું.
લે આજા. જો બીજા બકરા તો પેલી બાજુ એને માન મમ્મી કઈ ગઈ કાળી, આ કાળી. આ જો ઓય મોટો, સોરી સોરી સોરી, આવ નીકળ, આજા આજા. તો હવે તો વીડિયો આપણે બહાર હોઈએ એટલે તમને વીડિયો બનાવીને મોકલીએ, તો તમને જાણકારી માટે વીડિયો બનાવીને મોકલીએ. તો ઘરે આવ્યા તો એટલે તમને આવો વીડિયો કંઈક બનાવીને મોકલીએ, એટલે તમે છે ને કરજો, લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કારણ કે તમારો સપોર્ટ બહુ બધો છે એટલે મને આ વીડિયો બનાવવાનું મન થાય છે. બાકી તો આ બકરા ખાતા રહે ખાવાનું અને મસ્તી કરે. એવું બકરા મજા.